હવે મિત્રો, સામે તમે જોઈ શકો છો ખોડાભાઈ નાગજીભાઈ અને એમના જે પત્ની છે લાડુબેન, ઉંમર તમારી છે 35 વર્ષ અને બેનની હશે સમજી લો 1-2 વર્ષ નાના હશે.
35. 33 વર્ષ.
હવે આવડી નાની ઉંમર હોવા છતાં એ પશુપાલન થકી ખૂબ સારું એવું કાર્ય કરી રહ્યા છે. નાના મોટા થઈને ટોટલ 18 પશુ હાલમાં દોવે છે.
હા.
અને દિવસનું હાલમાં દૂધ કેટલું થાય છે?
300 લીટર.
300 લીટર જેવું દૂધ થાય છે.
300.
અને અત્યારે જે આટલા જે પશુને મેનેજ કરવાવાળા તમે બે જ જણ છો કે બીજા કોઈ તમે માણસ રાખેલા છે?
બે જણા, બે જ. ના, બે જ.
માત્ર બે જ જણ, બીજો કોઈ પણ માણસ નથી?
બે જ. બીજું કોઈ નહીં.
આ તમે બે જ કરો છો એમ?
ઓનલી ફોર બે.
આ ચારો વાઢવો, આ ગાયો ભેંસોનું દૂધ નીકાળવું, આ પોણીની વ્યવસ્થા કરવી, ખોણ દોણ આ તે બધું ટોટલ તમે જ કરો છો?
બધું ટોટલ. હા, ટોટલ. બધી. ઓનલી ફોર બે.
હવે જુઓ મિત્રો, જે ઉધમ કરો ને તમે સારી જગ્યાએ ઉધમ કરો ને તો સિટી કરતાં, મોટી મોટી કંપનીઓ કરતાં પણ તમે ઘરે રહીને પણ ખૂબ સારી એવી ઇન્કમ કરી શકો છો.
હા.
તમારી પાસે જમીન કેટલી હશે ટોટલ?
10 વીઘા.
10 વીઘા જમીન છે.
હા.
અને મોસ્ટ ઓફ બધું જે ચારો છે એ તમારો ઘર પૂરતો હોય છે કે બહારથી ક્યાંય લાવવો પડે વેચાતો?
ના, મારો ઘર પૂરતો હોય છે, પણ મેં અડાણા પેટે જમીન બાકીની રાખેલી છે, એની અંદર હું ઘાસચારો જ કરું છું.
અચ્છા
એ પણ આની અંદરથી જ રોકાણ કરેલું છે, તબેલાની અંદરથી જ.
અચ્છા. અને હાલમાં આપણું દૂધ 300 લીટર જેવું થાય છે ને?
હા, દૈનિક 300 લીટર.
કેટલા હજારનું થાય છે દૈનિક?
દૈનિક 5500, 5000થી 5500 રૂપિયાનું થાય. એક ટંકનું.
ટકનું કહો છો કે આખા દિવસનું? એટલે દિવસનું 10,000 પ્લસ.
11,000, 10-11 હજાર.
હા, એમાં કેટલો ખર્ચો કરતા હશો તમે?
એની અંદરમાં ખર્ચો થાય ઘણો, 4000થી 4000 આસપાસનો ખર્ચો થાય ટોટલ.
4000 આસપાસ.
હા.
5000 ચોખા બચી લે?
આવો 5000 આનો.
5 તરી 15, 1.5 લાખ મહિને ખરો?
ઓકે, હા.
બીજો જે ભાવ ફરક કે જે માર્ચ એન્ડિંગમાં એ અલગ.
એ તો બધો એ વધારાનો.
અચ્છા લાડુ, હવે તમે જતા રહો. ચલો આપણે વિસ્તારથી જોઈએ. હવે મિત્રો સમજી લો બપોરનો સમય છે અને બપોરના સમયે મોસ્ટ ઓફ જે બધા પશુ હતા એ બધા બેઠા હતા, પણ હવે આપણે વિડીયો શૂટિંગ કરતી વખતે અમને થોડાક હેરાન કરે છે.
હા.
તમે જે ગાયો બધી લાવો છો એ કઈ ટાઈપની, એમ કે પહેલા વેતની હોય છે કે બીજા વેતની હોય છે કે?
હા, બીજાથી કરીને ત્રીજા વેતર સુધી, બીજું ત્રીજું વેતર ખાસ લાવું છું.
બીજું ત્રીજું વેતર એમ ને?
હા, બીજું ત્રીજું.
અત્યારે જે તમારું થાય છે 301 લીટર દૂધ, પગાર શું આવે છે મહિને?
હા. પગાર 1,75,000 15 દિવસે આવે છે.
1,75,000, એટલે 3.5 લાખ જેવું થયું ને મહિનાનું?
હા. હા, મહિને 3.5. હા.
કેટલો ખર્ચો કરતા હશો?
એમાં મૂળ 60% જેવો ખર્ચો થઈ જાય.
60 જેવો ખર્ચો થઈ જાય.
હા હા.
અત્યારે દૈનિક કેટલાનો થાય છે દૂધ?
દૈનિક 5 ને 5 10,000 રૂપિયા. 5 સવારે 5 સાંજે, 10,000.
10,000નો, એટલે 10 તરી 30, એટલે 3 લાખ આસપાસ થાય છે હાલમાં કોને 3 3.5.
હમ. હા, 3 લાખ આસપાસ.
હવે સમજી લો કે એટલું બધું તમને કોઈ નોલેજ ના હોય, 3.20નું થઈ જાય, કોઈ 3નું થઈ જાય, કોઈ 3 ઉપર પણ જતું રહે.
હા. હમ. હા.
મોસ્ટ ઓફ જે તમે બધી એચએફ ગાયો ભેગી કરી છે કોની જગ્યાએ તમે એમ કે ભેંસો પણ અત્યારે અહીં આ પટ્ટાની તમારી ભેંસો પણ બહુ સારી એવી હોય છે એમ ફેટમાં શું એવરેજ ફેટ બેસે છે આમાં ગાયોમાં?
હમ. હા બસ. હા. ગાયોમાં 3.5થી 4નો એવરેજ ફેટ બેસે.
3.5થી 4.
3.5થી 4.
એક લીટર દીઠ શું ભાવ મળે તમને?
32થી 33 રૂપિયા લીટરનો ભાવ.
લો આ બાજુ હાલે આવો. 32થી 33 રૂપિયા.
હા.
અચ્છા, અને પ્રોફિટ તમારે જે આપણે નથી કહેતા ભાવ ફરક, એ શું ફાળવ્યો હતો આ વર્ષે?
હમ. આ વખતે 20 રૂપિયા ભાવ લખે ફાળ્યો હતો.
20. અને ડેરીનો ટોટલ થઈને કેટલો ફાળવ્યો હતો?
ટોટલ તને 21 રૂપિયાનું ઉપર 42 પૈસા હતો ટોટલ ડેરીનો સાથે.
કેટલો ભાવ ફરક કેટલો મળ્યો હતો તમે ટોટલ?
ભાવ આખો 3,80,000 રૂપિયા ભાવ હતો, ભાવ વધારો.
3.80.
3.80.
આ વર્ષે તમારું 20 જેવું દૂધ થશે.
હા, આ વખત 20.
એટલે આ વખતે તો થોડુંક સારું એવું રહેશે.
આ વખત વધારે થશે.
અચ્છા, અને જે આ બધું સ્ટ્રક્ચર બનાવ્યું તો કેટલા વર્ષ પહેલા બનાવ્યું તમે આ?
આનું 4 વર્ષ પહેલા મેં બનાવેલું છે ટોટલ તબેલાનું બાંધકામ.
અચ્છા, 4 વર્ષ પહેલા.
હા.
અચ્છા, બીજું કોઈ તમારે આમ ખુલ્લું રાખવાની કોઈ વ્યવસ્થા ખરી કે ના, કે પશુને?
ના, ખુલ્લું ના, સાંજે એક ટાઈમ અહીંયા રાખીએ છીએ, સામે અમે પેલું ખુલ્લામાં બાંધીએ છીએ.
અચ્છા, એ બધું ખુલ્લામાં એ રાતે તમે બધા છો?
ઉનાળામાં. હા, ઉનાળામાં.
અચ્છા, પછી ચારામાં શું શું આપો છો તમે બધું?
ચારામાં એક ટાઈમ લીલું મકાઈ અને એક ટાઈમ સૂકા ઘાસચારાનો પૂળો જુવારનો.
હમ હમ જુવારનો પોળા અને એક ટાઈમ તમે મકાઈ આપો છો.
હા હા, લીલી મકાઈ.
આ બધી તમે વેચાતી લાવી છે?
આ બધી વેચાતી લાવી.
આ કયા પટ્ટાની છે ગાય?
આ બટાણા અહીંયા લોકલ જ છે.
અચ્છા, આમાં કેટલું દૂધ હશે?
આની ત્યાં 10 લીટર દૂધ ટંકે.
આનું 10 લીટર.
હા, આમાં 9 લીટર.
આમાં કેટલું છે? આમાં 9 લીટર. અને તમે સમજી લો કે જે ગાયો રાખો છો એ મુજબ કોઈ ગાયો બીમાર થાય એવી કોઈ સમસ્યા રહે?
ના, બીમારનો અમારે અહીંયા કોઈ પ્રશ્ન રહેતો નથી, જેમ કે પંખા અને ફોગરના લીધે બીમારીવાળો કોઈ પ્રશ્ન રહેતો નથી ઉનાળામાં.
અચ્છા, તમારી ઉંમર નાની છે પણ સારું કાર્ય કરો છો.
હા હા
35 વર્ષ, તમે સમજી લો કે મારા કરતા પણ 1-2 વર્ષ નાના છો.
હા,
એટલે હવે એમ કે આટલું મોટું ટર્ન ઓવર એટલે એમ ખૂબ સારું કહેવાય.
પણ આ બાપ દાદા છેકથી પહેલાથી કરતા આવ્યા એટલે સંસ્કાર એ જ છે.
રાઈટ વાત છે.
હા
કોઈ બી નવો યુવા આ પશુપાલન ક્ષેત્રમાં જોડાવા માંગતો હોય તો એને શું મેન ખાસ ધ્યાન રાખવું જોઈએ એમ તમારી દ્રષ્ટિએ, કે એ શરૂઆત એચએફથી કરે કે ભેંસોથી કરે, કઈ સારી રહેશે તમારી દ્રષ્ટિએ?
હા. અત્યારે જો તમારે તબેલાની અંદર સારામાં સારો બેનિફિટ બેહારવું હોય તો તમારે એચએફ ગાયોથી શરૂઆત કરવી જોઈએ. સરકારી નોકરીને પણ એક સાઈડમાં રાખે છે આ પશુપાલનનો વ્યવસાય.
એમ
હા, મારું આ કહેવું છે.
તમે મહિને ચોખ્ખે ચોખ્ખા કેટલા બચે તમારે?
અમારે દર મહિને વધારેમાં વધારે નહીં પણ 1 લાખથી 1.5 લાખની આસપાસની બચત થાય છે.
1 લાખથી 1.5 લાખની?
હા, દર મહિને.
સારું કહેવાય.
એની અંદર અમે 2 જણા જ મજૂરી કરવાવાળા છીએ.
અચ્છા,
બીજું સરકારી હોય નોકરી હોય ને તો એટલો પગાર નથી પડતો.
જે તમે વાત કરો છો કે જે સરકારી કર્મચારી હોય ને એના કરતાં પણ તમારી ઇન્કમ વધારે છે.
હા હા, બેનિફિટ.
અને આટલા સમજી લો કે તમારી પાસે એમ જે ફાર્મ છે આખે આખો ભરેલો છે. હવે આટલા પશુને મેનેજ કરવા પતિ પત્ની થઈને બે જ જણ એમ કે ઘણું બધું એવું ટફ હોય છે.
હા હા.
કેટલા વાગે ઉઠવું પડે છે સવારમાં?
સવારમાં અમે 4:30થી 5 વાગે ઉઠીએ છીએ અને અમે સવારમાં 8, 8:30 વાગે ફ્રી થઈએ છીએ.
હા, અચ્છા, અને સાંજે?
સાંજે અમે 4:30 ચાલુ કરીએ અને 7:15, 6:30 પૂરું.
હા, આપણે નથી કહેતા કે ભાઈ લગ્ન છે, લગ્નમાં બહાર ગામ રાત રહેવું પડે, પણ પશુપાલન કરવા માટે તમારે વહેલું 4-5 વાગે તો હાજર થવું જોઈએ.
હા હા, હોય જ ને. એટલે અમે ગમે તે હોય તો લગ્ન હોય 2 કલાકનો ટાઈમ એટલે આને અમારે પેલું સાચવવું પડે ધંધો.
સાચવવું પડે,
એટલે ગમે તે લગ્નમાં ગયા હોય તો આની ગણતરી કરીને પછી જ જવાની તૈયારી રાખવી પડે.
બધું એ બધી સેટલમેન્ટ કરવું પડે.
હા, સેટલમેન્ટ કરીને.
આ બધી કાળી ગાયો તમે ક્યાંથી લાવો છો?
આ કાળી ગાય અહીંયા લોકલ છે, વજાપુરથી લાવેલી છે દરબાર.
અચ્છા, કેટલામાં પડી હતી? કેટલામાં?
આરી અમે તો ભેગી 12 ગાયો લાવેલી, 6 ગાયો લાવી હતી.
હા,
એ પહેલાં પહેલાં શરૂઆત હિટાટાથી કરી હતી. એ 28,000ના હિટાટા 6 ગાયો ભેગી લાવી હતી, 28,000ના ભાવથી પડી હતી સરેરાશ.
અચ્છા, હિટાટા. અચ્છા,
એરિયા પછી મેં રાખી, પછી એમાં જે વિયાણીને અડધી રાખીને બીજી વેચી મારી હતી.
હમ હમ
એના પછી એ દરબારની વજાપુરથી એક લાવી હતી 15 ગાયો, એ એ 38,000ને પૂઠે રાખી હતી.
અચ્છા.
એમાંથી 15 ગાયો ભેગી રાખી હતી.
અત્યારે સમજી લો કે કોઈ બી પશુપાલક આ ક્ષેત્રમાં નવો એમ કે પશુપાલન કરવા માંગતો હોય અને એને એચએફ ગાયો લેવી હોય તો થરાદ પટ્ટામાં ગાયો મળી જાય ખરી?
હા. હમ. હા, થરાદ પટ્ટાના કરતા અમારા વાવ તાલુકાનો પટ્ટો છે કે નહીં, એની અંદર સસ્તા ભાવથી અને સારા દૂધવાળી મળે છે.
હા. કયા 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 ગામડામાં આવે?
આ બાજુ છે જો તમે વજાપુર છે, વાવ છે, એ બાજુના પટ્ટામાં જો ને તો તમને ભાવથી ગાય મળી રહેશે ને ગાય પણ સારી હોય છે. અને આ બાજુ જે થરાદ તાલુકાની અંદર જે ગાયો વેચે છે ને એ ભાવમાં ભાવ ખોટા હોય છે.
એમ
ગાય મળી રહે, બાકી ભાવ ખોટા હોય છે. અહીંયાના વાવના કરતા થરાદની અંદર 10,000 પ્લસ ગાય હોય છે.
ભાવ વધુ હોતા છે.
ગાય નહીં જ હોય પણ 10,000 પ્લસ હોય છે.
અત્યારે શું આમ એવરેજ 10એક લીટર દૂધ આપતી ગાયો એમ કે પેલા બીજા વેતનને કેટલા મળી જાય?
બીજું વેતર હોય ને તો 55થી 60 હજાર રૂપિયામાં 10 લીટર દૂધવાળી મળી જાય.
મળી જાય રિયલ અત્યારે?
હા હા હા, હાલની તારીખમાં મળી જાય.
અત્યારે લાઈવ અત્યારે તરત મળી જાય? અચ્છા, સારું કહેવાય.
હા
અત્યારે બધા એમ કે ભાવ બહુ બોળા હોય છે.
હા
હવે તમે સમજી લો કે ચાર દેશી ગાયો રાખો છો, ગીર ગાયો છે, સમજી લો કે એક, બે અને ત્રણ ગીર ગાય અને એક કોકરેજ.
હા હા, ગીર ગાય. હા હા,
આનો તમે તમારા ઘરે દૂધ સેવન માટે ઉપયોગ કરતા હશો?
આના માટે ઘરે દૂધ પીવા માટે અને ઘી બનાવવા માટે ઘરે રાખીએ છીએ. આ દૂધનો ઘરે ઉપયોગ કરીએ છીએ.
અચ્છા, દૂધનો ઘરે ઘી પણ ઘરે ઉપયોગ કરો છો કે વેચો છો?
હા હા, દૂધનો ઘરે, ઘી પણ ઘરે. હા, કોઈ દી બીજે દિવસ ઉપકરણમાં આનું જ ઘી વાપરીએ છીએ.
અચ્છા, કેટલા કેટલી દૂધવાળી છે ગાયો?
આર્ય બે 6-6 લીટર દૂધવાળી છે.
6-6 લીટર. આ બધી તમે કયા પટામાંથી લાવો છો?
આર્ય બધી મેં એક અહીંયા ગામમાં લોકલમાં જ લીધેલી છે અને આ ઘરની નાની ઢોકળી હતી એનો ઉછેર કરેલો છે.
અચ્છા અચ્છા, ભેંસોમાં આપણે કેટલા કેટલા દૂધ છે?
ભેંસોમાં 5થી 5.5 લીટર, વધારે વધારે 5.5.
અચ્છા, 5થી 5.5 એમ ને?
હમ.
અચ્છા, તો તમારો મેઇન ફોકસ તો સમજી લો કે ભાઈ આ એચએફ ગાયોમાં જ છે.
એચએફ, ખાસ કરીને એચએફ જ અમારે.
એચએફ એમ ને?
ના તો ઘર પૂરતી ભેંસો અને ગીર ગાય તો ઘર પૂરતી જ છે, બાકી એચએફ.
હા, આપણે જે ભેંસાને જે દૂધ ભરાવો તમે અલગ ભરાવો છો કે ભેગા ભરાવો છો?
ભેંસોનો અલગ.
એ શું ફેટ આવતા હશે?
ભેંસોનો 6.5થી 7.
અને ગાયોમાં
ગાયોમાં 3.5થી 4.
3.5થી 4.
4, હા.
ગાયોના ફેટથી શું ભાવ મળે કીધે તમે?
ગાય 55 રૂપિયા લીટરના, 6.5થી 7 ફેટ આવે.
ગાયોમાં
ના, ગાયોમાં 3.5થી 4, 32-33 રૂપિયા લીટરનો ભાવ પડે.
32થી 33.
હા, 32થી 33.
અચ્છા, હવે જો મિત્રો, એક તમને એક રેયર કાંકરેજ ગાય બતાવવાની છે. એકદમ બ્લેક છે, આ પૂરેપૂરી બ્લેક છે, કાળી છે.
વ્હાઈટ ટીપકું એક વાળ વ્હાઈટ નહીં હોય.
જોઈ લો, આ પૂરેપૂરી બ્લેક છે, ક્યાંય પણ એવો શરીરનો ભાગ નથી જ્યાં વ્હાઇટનું નિશાન હોય.
વ્હાઈટ, આ એક વ્હાઈટ વાળ નથી એની અંદર.
એટલે ઓચળ બોચળ બધી રીતે અમે પૂરેપૂરું નિરીક્ષણ કર્યું.
બધી જગ્યાએ બ્લેક, પૂરેપૂરું નીકળ્યું, બધી જગ્યાએ બ્લેક એટલે બ્લેક.
જો મિત્રો, આ એક રેયર ગાય છે અને ઘણા બધા એવા પશુપાલક મિત્રો, ઘણા બધા એવા મિત્રો એકદમ કાળી કાંકરેજ ગાય ગોતતા હોય છે.
હા,
એમણે કાળી ગાય એમ કે પૂજા માટે, દૂધ માટે ઘણી બધી એવી ઉત્તમ માનવામાં આવે છે.
લે લે લે
અને કાંકરેજ ગાયના જે કેરેક્ટરિસ્ટિક કહેવાય, કાંકરેજ ગાય એમ કે રૂપમાં અને કેરેક્ટર બધી રીતે બહુ સારી એવી છે. ઘણા બધા એવા લોકો એમ કે કાળી ગાયો હોય એટલે એમ કહીએ ને એમ કે એવું લાગતું હોય કે ભાઈ કો HF અને જર્સીનું ક્યાંય મિક્સિંગ હશે, પણ આ રહી આખી આખી પ્યોર કાંકરેજ ગાયમાં છે, પ્યોર, અને બધી રીતે બહુ સારી એવી છે, રૂપમાં પણ બહુ સારી એવી છે.
લે. હા, રૂપમાં.
એની માં તમારી જોડે હતી?
હા, મારી જોડે હતી. એની માનું 8થી 9 લીટર દૂધ હતું એની માનું.
અચ્છા, એ વ્હાઈટ હતી, કાળી હતી?
હા, બી એકદમ વ્હાઈટ.
તો આનો બાપ કોણ છે?
એનો બાપ આવો બુલ, આવો બ્લેક કલરનો હતો.
અચ્છા, એ ક્યાં કઈ જગ્યા ઉપર હતો? તમે ક્યાંય?
એ અમારા ગામમાં જ એક અમારો ભોણેજ તબે છે, ગાયો રાખે છે, કાંકરેજી ગાયો, એની પાસે હતો.
અચ્છા અચ્છા
પણ એ હવે તો બિચારો ઓફ થઈ ગયો છે નહીં, હાલમાં નથી.
અચ્છા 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 અચ્છા, તો આ રહી બાપ ઉપર ગઈ.
હા, બાપ ઉપર ગઈ. અને એની માને પણ દૂધ સારું હતું, 8 લીટર દૂધ હતું.
સરસ. અચ્છા, કોને કેટલી ઉંમર થઈ છે?
બીજા વેતરમાં 8 લીટર દૂધ હતું. આને 1.5 વર્ષ થયું હોય, 2 વર્ષ થયા, 2 વર્ષ, 2 વર્ષ થયા.
2 વર્ષ એમ ને? ગાભણ તો હવે થઈ જાય કે થઈ ગઈ?
કારણ કે હવે થઈ નથી થઈ હજી, હવે થઈ જશે.
અચ્છા, લો આ બાજુ આવરા. હવે આ તમે કયું બીજું કરાવ્યું હતું
કયું?
આ પાડીમાં?
પાડીમાં હજી બીજ નથી કરાય યાર, બાકી છે. અમારા ભેંસને અહીંયા પાડો છે કે અમારા આવો ભૂરા કલરનો પાડો છે, એને લીધે આવેલી છે.
હમ હમ અચ્છા, અને એટલે આ જે આ મિની આઈ આ શેગડા
બંને ભૂરી પાડી એ પાડાને લીધે બીજા નથી કરાયેલી, પાડા ઉપર આવેલી.
પાડા ઉપર આવ્યો એમ ને?
હા હા, આ આજે 12 મહિનાની થઈ છે.
સરસ. સેવા સારી છે, પાડીની સેવા સારી છે.
હા હા, હમણાં હજી ગરમીમાં આવી હતી પણ બીજદાન નથી કરાવેલું. આ પેલી પાડી ઊભી ને એ ગરમીમાં આવી હતી, પણ એનું બીજદાન નથી કરાવ્યું હજી.
હમ હમ હવે સાહેબ થોડુંક આપણે સમજી લો કે આ એક ગરમીવાળો વિસ્તાર છે અને સમજી લો કે તમે જે કીધું ને કે 10-12 લીટર દૂધ હોય છે, આ જે તમારી પાસે ગાયું જે નાની રહી તો બહુ સારી એવી છે, અમુક આ બધી થોડી વીકનેસ છે.
હમ. હા હા. હમ હમ.
આ તમે કયા પટામાં લાવી હતી, કયા વેતર છે?
આ અમે વજાપુર, ભાભર તાલુકામાં વજાપુરથી લઈ.
એટલે કયું વેતર છે આનું?
આ રહ્યું ચોથું વેતર છે.
ચોથું વેતર એમ ને?
પણ આને હાલની તારીખમાં 12 લીટર દૂધ છે. એ દૂધ છે કે ને એના લીધે બોજો ઢવલો છે હાવ.
12 લીટર દૂધ. અચ્છા
જે વધારે દૂધ હશે કે ને એ શરીરમાં આવી જશે.
અચ્છા, કયું ફીડ કયું વાપરો તમે?
હા, ફીડમાં સાગરદાણ અને મકાઈનો ભેળો.
મકાઈનો ભેડો, આ બે વસ્તુ એમ ને?
હા, બે વસ્તુ જ.
સરસ. આ બધી
આ બધી દોવા દે, બધી દોવા દે.
બધી દુવા દે છે એમ ને? ના, સારું કહેવાય, ખૂબ સરસ કાર્ય છે.
હમ.
અને તમારા જેવા યુવા થકી એમ કે બીજા પણ લોકો થોડાક આ પ્રોત્સાહિત થાય.
હા હા.
ચારામાં જે તમે કીધું કે બે ટાઈમ, એ બે, એક ટાઈમ સૂકો અને એક ટાઈમ લીલો, શું શું સમય આપો છો તમે?
એક ટાઈમ સૂકો જુવારનો પૂળો અને લીલી મકાઈ. હા, બપોરે 4 વાગે અને સવારમાં 9 વાગે, 9, 9:30.
સવારમાં 9થી 9:30 અને હોજે 4 વાગ્યા પછી.
હા, 4 વાગે પછી.
અચ્છા, અને સમજી લો કે એ આ 10એક લીટર જેવું દૂધ આપે છે, તો કેટલું તમે ખોળ આપતા હશો એને?
હા, એને ખોળને અમે 4 કિલો, 10 લીટરનું 4 કિલો ખોળ.
4 કિલો, 5 કિલો કરી દો, 5 કિલો કરી દો.
ચાર. હે, હા, 5 કિલો વધારે કરતી.
કારણ કે શું છે, 10 લીટર આપતી હોય તો એ જે આપણે ખોણ નોખે છે એ તો એના દૂધ માટે નોખે છે, પણ 1 કિલો એના જે શરીરના નિભાવ માટે.
હા હા. હવે પણ એના માટે શું, લીલી મકાઈ આટલી બધી હોય છે, લીલી મકાઈ વધારે આવે છે એના કારણે કરી દે. કે અમે 5.5થી 6 કિલો નાખતા હતા, પણ એનું કાપ્યું કારણ લીલી મકાઈ છે.
હમ
અને પછી શું છે, ઘણું ખાય કે ને પછી વધારે તકલીફ થાય શરીરમાં, અજાણ્યા એના લીધે લીલી મકાઈ ખાય ને એના લીધે.
હમ અચ્છા. હમ હમ અચ્છા,
લીલું મકાઈ બંધ થશે કે ને એટલે પછી ખાણો વધારો થશે.
પાસે પૂરું કરી દે એમ ને?
હા.
ના, સારું કહી દેશે. અને સમજી લો કે તમે એમ બીજા લોકો માટે સારો મેસેજ આપો છો. આવડી ઉંમરમાં તમે ખૂબ ત્રણ ત્રણ લાખ ઉપર ટર્ન ઓવર કરો છો.
હા.
તમે જે આખું સ્ટ્રક્ચર બનાવ્યું છે, આ દિવાલ છે પ્લસ આ બધું સ્ટ્રક્ચર છે, ટોટલ ખર્ચો તમે જે 4 વર્ષ પહેલા કર્યો હતો, કેટલો ખર્ચો કર્યો છે એ ટાઈમે?
હા, 6.5 લાખ રૂપિયા ખર્ચો છે તે તબેલાનું બાંધકામનો ના દિવાલનો ના બધું જ.
અચ્છા, અત્યારે થોડું મોંઘું થતું હોય છે.
6.5 લાખ. અત્યારે તારે 12 લાખ રૂપિયા ખર્ચો ને ત્યાં આટલું શેડ બને એમ છે.
ના, બરાબર, રાઈટ વાત છે.
હા.
સરસ. જો મિત્રો, આ બધી બહુ સારું એવું એમ કે બધી રીતે બનાવ્યું છે. આ ગમન બનાવ્યું છે, પોણની વ્યવસ્થા પણ કરી, આ વચમાં ચાલવા માટે પણ વ્યવસ્થા કરી કે ભાઈ કોઈ ચારો બારો નોખવો હોય અથવા ખોણ દોણ મૂકવું હોય ડાયરી મૂકી શકો.
હા, પોણી. હા.
હા, આની અંદર તમે ચારો જ આપતા હશો.
હા, એની અંદર ચારો.
ખોણ પણ તમે ખોણ તો દોડી મૂકતા હશો ડાયરેક્ટ?
દોડિયા મૂકી કોણ. હમ.
અચ્છા, શું મેસેજ આપવા માંગો છો પશુપાલક મિત્રોને?
અત્યારે જો તમારા ધંધામાં સારામાં સારો બિઝનેસ હોય ને તો પશુપાલન સિવાય કોઈ બિઝનેસ સારો નથી. અત્યારે તમારે રોકડી આવક જોતી હોય ને તો પશુપાલનનો ધંધો કરો.
એમ.
સરકારી નોકરીને એક સાઈડમાં મૂકે છે.
હા હા,
હા, અને એની અંદર તમારે એક બેથી પણ પશુપાલનનો ધંધો તમે ચાલુ કરી શકો છો.
અચ્છા.
એવું કહે ને કે લાખોનું રોકાણ કરવું પડે એવું તો કંઈ છે નહીં. એક બે પશુથી તમે શરૂઆત કરો અને સારામાં સારું બેનિફિટ આ પશુપાલનમાં રહેશે.
હમ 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 હમ. હવે મિત્રો, સામે તમે જોઈ શકો છો જે કરતા ધરતા છે ને એ આ બે જ છે. હવે આ બે જણા થઈને આટલા બધા પશુને મેનેજ કરે છે. બે જણા થઈને મહિને 3 લાખ ઉપર ટર્ન ઓવર કરવું ખૂબ મુશ્કેલ છે, કારણ કે આટલા બધા પશુઓને ચારો વાઢીને લાવવો, નોખવો, દાણો નાખવો, પશુને એમ કે પોણીની વ્યવસ્થા કરવી, દૂધ નીકાળવું, ઘણું બધું એવું ટફ હોય છે. પણ કહેવાય છે ને ભાઈ કે તમારામાં ઈચ્છા શક્તિ હોય અને તમે ખુદ મજબૂત હો તો બધું શક્ય છે. કારણ કે પૈસા કમાવા માટે તમે મોટી મોટી કંપનીઓમાં અને મોટી મોટી ફેક્ટરીઓમાં તમે લોખંડ ઉપાડો, બોરીઓ ઉપાડો, નાની મોટી એવી જોબ કરો અને તમે તમારું આખું જીવન ત્યાં સિટીમાં વેડફી લો, એની જગ્યાએ તમે ગામમાં રહીને પણ ખૂબ સારી એવી ઇન્કમ કરી શકો છો. અને પશુપાલન કરવા માટે કોઈ એટલો વધારે બધો સમય તો હોતો નથી.
ના.
કેટલો ટાઈમ સવારમાં કેટલો કલાક ફાળવવો પડે છે?
સવારમાં 3 કલાક ને સાંજે 3 કલાક.
સાંજે 3 કલાક, એટલે 6 એક કલાકમાં આ બધું મેનેજ થાય છે.
હા. હા હા,
તમારે જ્યાં જવું હોય ત્યાં તમે જઈ શકો છો, જેટલા વાગે તમારે રિસેસ પાડવું હોય, જેટલો આરામ કરવો હોય બધું કરી શકો છો.
જઈ શકો. હા હા,
બારે ક્યાંય તમે જોબ કરતા હો, નોકરી કરતા હો, તો પછી તમારે સવારમાં 8થી સાંજના 8 વાગ્યા સુધી તમારે એ ત્યાં જ બધું ઊભું રહેવું પડે, જે ડ્યુટી હોય જે હોય.
એમાં તો ફિક્સ ટાઈમ હોય, ફિક્સ બંધાઈ ગયા. હા, રાઈટ. હા
અને તમે કમાઈને કેટલા કમાઈ શકો એ નોકરીઓમાં? 10,000, 15,000, 20,000.
હા, બસ વધારે વધારે.
કોઈ સારો એવો વ્યવસ્થિત ભણેલો હોય એને 50,000.
હા, રાઈટ.
પણ જે તમે કીધું ને કે 3 લાખ, 3 લાખ ઉપર તમારી જે હાલમાં દૂધનું ટર્ન ઓવર ખરું.
3 લાખ રૂપિયા મહિને. હા,
અને ચોખે ચોખા કેટલા બચતા હશે?
ચોખે ચોખા અમારે હાલ 3 લાખનું કરીએ ને અંદર 1.5 લાખથી 1.60ની અમારે બચત થાય છે.
1.5 લાખ. હવે સમજી લો કે હા, 1.5 લાખ એટલે ખૂબ સારી એવી ઇન્કમ કહેવાય.
50%. હા
મોટા મોટા જે કોલેજો હોય ને, કોલેજમાં જે પ્રિન્સિપલ હોય ને, એમના પણ એટલા પગાર ના હોય.
હા, એમનો પગાર પણ નથી હોતો. રાઈટ.
આ પ્રિન્સિપલને પણ તમે પાછળ રાખો એટલી ઇન્કમ છે.
તો આ છે યુવા સાથી, આખું ફેમિલી કપલ છે. ખૂબ સારું એવું કાર્ય કરી રહ્યા છે, ખૂબ સારી એવી મહેનત કરે છે અને એ મહેનત થકી બીજા પણ લોકોને સારો એવો મેસેજ આપે છે. લો સાહેબ, જે તમે કાર્ય કરી રહ્યા છો એના કરતાં પણ તમારું કાર્ય હવાયું થાય અને તમારા સમાજમાં, ગામમાં, તાલુકામાં, જિલ્લામાં, ગુજરાતમાં તમારું હરેક જગ્યાએ તમારો એમ કે વાહવાહી થાય એવી અમને આશા છે. જય ગો માતા, જય ગોપાલ, વંદે ગો માતરમ. આભાર.